ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. Shaurya and Dharaમાં તમારું સ્વાગત છે. કેમ છો મિત્રો? આજે છે રવિવાર, એકદમ શાંતિવાળો દિવસ. જે જોબ કરતા હશે એ લોકોને આ બહુ શાંતિવાળો દિવસ લાગતો હશે અને દિવસ ટૂંકો પણ લાગતો હશે. તો અમારી અત્યારે સવારની સ્ટાર્ટિંગ થયું છે. ઈશુના અમે હેર ઓળીએ છીએ, એટલા બધા વધી ગયા છે. એકચ્યુઅલી ગોલ્ડન રિટ્રીવરમાં હેર આટલા હોય જ છે. એનો હેર ગ્રોથ બહુ સરસ છે. અને ખાસ કરીને કદાચ બધાને ખબર હશે કે જે ડોગ્સ રાખતા હશે, ડોગ્સને કે કેટને બહુ નવડાવાય નહીં, પણ આપણા દેશનું વેધર એવું છે કે ધૂળ માટી બહુ ઉડે, એટલે કચરો પણ વધારે એ થાય. આપણે જનરલી જોતા હશો કે આપણા માથામાં પરસીનો થાય, એના લીધે પણ આપણું માથું જલ્દી મેલું થઈ જાય છે. પછી આપણે હેર વોશ કરીએ છીએ. તો ડેઈલી ડોગ્સને આવી રીતે કોમ્બિંગ કરવું બહુ સારું જરૂરી છે. બધો કચરો અને રોજના વાળ પણ ખરશે નહીં એટલા. તો અત્યારે Shaurya મારી બાજુમાં બેઠો છે અને ઈશુને બહુ મજા આવે, એટલે આવી રીતે સૂઈ જાય, એને બહુ જ મજા આવે છે. હમણાં હવે જો એ પેલી બાજુ એટલું વજન વધી ગયું છે, ઓવર નથી પણ થોડુંક વધારે છે ડૉક્ટર કે છે. અને એજ પણ હવે અત્યારે એનું કદાચ 8 રનિંગ છે. તો તમે કોઈ પણ ડોગ ઘરમાં પેટ રાખો, એને ડેઈલી કાંસકો મારો, ડેઈલી કોમ્બિંગ કરો, જેથી રોજનો કચરો અને વધારાના વાળ ખરી જાય. એટલે આખા ઘરમાં જે રોજને કમ્પ્લેન આવે કે બહુ વાળ ખરે છે, બહુ વાળ ખરે છે, એ નહીં કમ્પ્લેન થાય. અને એના ગળાના વાળ પણ એટલા બધા વધી ગયા હોય છે, તો જ્યારે એ જમતો હોય છે તો થાળીમાં આવે છે, તો એ હું કાયમ સેટ કરું છું, કારણ કે છાશવાળા થાય છે, દહીંવાળા થાય છે. દૂધ અમે આપતા નથી, દૂધ ના પાડે છે ડૉક્ટર. ઇંગ્લિશ ડોગને દૂધ એમને આપવું હોય તો ઠીક છે, બાકી દૂધ રોટલી એકદમ સ્ટ્રિક્ટલી ના પાડી દીધી છે ડૉક્ટરે. તો આવી રીતે હું જ્યારે કટિંગ કરું છું તો બેસે, એને બહુ જ મજા આવે છે. અને કદાચ I think ઊંઘ પણ ચડતી હશે, ભાઈ આપણે માથામાં આપણે હાથ ફેરવીએ તો કેટલી મજા આવે, એવી રીતે એન્જોય કરે છે. હું Shaurya પાસે કાંસકો માંગુ છું પણ એને મળતો નથી. મેં અંદર જસ્ટ હમણાં જ મેં એનો કાંસકો અંદર મૂક્યો. તો આ છે અત્યારે અમારું દિવસનું સ્ટાર્ટિંગ અને અમારું પહેલું રૂટીન અને અમારું વ્લોગનું પહેલું શૂટિંગ. ઈશુભાઈને મજા આવે છે. હેર ગ્રોથ એનો એટલો છે કે કાતર પણ મારે એવી રીતે લેવી પડે છે. બહુ જ સરસ છે એનો હેર ગ્રોથ, કેટલો મસ્ત બેઠો છે.
આ કામ હું પહેલાં નાયા પહેલાં જ કરું છું, જેથી પરસીનાથી કદાચ હેર બધા બહુ ચોંટે તો એ પ્રોબ્લેમ ના આવે. અને સવાર સવારમાં જ હું આ કામ કરું છું. અને એના પછી ઈસુભાઈને જોઈશે ટ્રીટ, સીધો માંગવા આવશે અને મારી સામે બેસીને બેસી જશે. જો છે ને. હાય, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. હું એક વસ્તુ બતાવું. જો અમારે કાલે ગેસ લાઈન આવી ગઈ. 2 દિવસથી લોકો આવતા હતા અને જોતા હતા કે રસોડામાં ચેન્જીસ છે, ક્યાં રીતે પાઇપ લગાવવાની છે. કાલ સાંજે 4 વાગે લોકો આવ્યા અને રાત સુધી અમે તપોવન મંદિરથી કેટલા વાગે પાછા આવ્યા? 7:30ના અને 7:45 આવ્યા. તો એ લોકો જો છે ને, અમારું લેન્ડમાર્ક જો કહીએ ને તો ગોરવા આઈટીઆઈ છે. તો ત્યાં સુધી ગોરવા ગામમાં તો ગેસ લાઈન હતી જ, વર્ષોથી હતી. અહીંથી આમ ઉપર અને અહીંયા બારીમાં. પણ અહીંયા સોસાયટીમાં એટલે હવે અહીંયા પંચવટી સાઈડ કહીએ ને તો હવે આવી છે. મેં એક શોર્ટ્સ મૂક્યો, એક શ્રમજીવી શ્રમિક મેં એક મૂક્યો છે, એ પણ એને બહુ લાઈક મળી છે. ઓલો ખોદે છે અને મેં કીધું છું કે ટ્રાફિક સિગ્નલ પર જનરલી કેવા ભિખારીઓ પૈસા માંગવા આવે તો ઘણા લોકો આપે છે, બધાનું અલગ અલગ થિંકિંગ છે. તો એવા લોકો પણ છે ગરીબ જે કે બહુ મહેનત કરે છે, અને એવા લોકો પણ છે જેને ભીખ માંગવાની આદત છે. તો એનો શોર્ટ્સ મૂક્યો છે, પ્લસ 2 કોમેડી શોર્ટ્સ મૂક્યા. એક થેલામાં ઠાંસી ઠાંસીને ભર્યું છું, એના બહુ લાઇક્સ છે. અને એક શોર્ટ્સ છે, હા, એકાદશીના ઉપવાસમાં મેં, એટલે હું એક મેસેજ આપું છું, એક ટોન્ટ એક જાતનો, કે આપણે કઈ રીતના છે ભગવાનનું નામ લઈને એમ કહીએ કે આ ઉપવાસ કરશું પણ આપણે એટલું બધું ખાઈ લઈએ છીએ. એટલે એક જાતની કોમેડી અને એક મેસેજ એવું હોય છે. અત્યારે 4:45 5:45 થવાયા છે, તો હવે હું શૌર્યને ધીમે ધીમે તૈયાર કરીશ. વરસાદ બિલકુલ નથી, બહુ જ ગરમી છે, એટલે અમે જલ્દી પાછા અમે બહાર નથી જતા. તો નિરાતે તૈયાર કરીશ અને પછી ધીમે ધીમે તપોવન મંદિર જશું. ગુડ ઇવનિંગ, ઓમ નમઃ શિવાય. સ્વાગત છે અમારા તપોવન ધામ મંદિરમાં. અત્યારે અમે ભાગીને મંદિરમાં આવ્યા છે, કારણ કે મમ્મી અત્યારે પરાણે ઘરે લઈ જવાની છે, એટલે દર્શનના બહાને મંદિરની અંદર ગોળ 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 રાઉન્ડ ફરશું. પણ ભાગવાની કોશિશ કરશું કે ગાર્ડનમાં જવાય તો ભાગી જઈએ, પણ મમ્મી મૂકે એવી નથી.
મોસ્કીટો કરડે, હવે અંધારું થઈ ગયું. શું કરે છે?
મમ્મીથી તરત પકડાઈ જઉં છું અને ભાગીને જવું છે નીચેના ગાર્ડનમાં, ઘરે નથી જવું.
મોસ્કીટો કરડે,
આ મારું રોજનું શું કહેવાય, રોજનો પ્રોગ્રામની પ્લાનિંગની, આ રોજના અમારા નાટક છે, રોજની અમારું આ રૂટીન છે.
પડી જવાય.
જબરદસ્તી પકડો અને પાછળ ગેટની બહાર નીકળ્યા પછી તો સેન્ડલ પહેરી લે છે અને પછી પાણી પીને પછી એગ્રી થઈ જાય છે કે હા ચલો હવે ઘરે જવાનું છે.
પણ જો તને કેટલો પસીનો થઈ બિસ્કીટ ખાવા છે? તને કેટલો પસીનો થઈ ગયો જો.
ભાઈ સાહેબને ઘરે જવું નથી, જો જો જો. અને આવીને એટલો પરસીનો હોય છે તો નવડાવવો પડે છે અને એના પછીના નાટક અત્યારે પણ એ હાથમાં આવતો નથી. પાવડર લગાવું છું કમ્પલસરી અને સખત પરસીનો થાય છે, એટલે સાંજે આવીને ચોમાસું છે તો પણ મારે એને નવડાવવો પડે છે. અને અત્યારે એ કોઈ વાતે હાથમાં આવતો નથી. અત્યારે એવું ફીલ થાય કે સાવજ હોય ને તો આ બધું હેન્ડલ કરવામાં મને બહુ ઇઝી થઈ જાય, કારણ કે સાવજની એક ખાલી બૂમ પડે છે ને તો એ બસ એકદમ સ્ટોપ થઈ જાય છે, એના તોફાન ઓછા થઈ જાય છે. એ મને મારાથી બીક નથી, કારણ કે હું ખીજાવતો છું પણ મારતી નથી, એટલે એને ખબર છે કે મમ્મી ગુસ્સે થશે પણ મારવાની નથી. મને બીક લાગે કે ક્યાંક હાથ કે પગના મોચ ના આવી જાય, એના જે બધા જોઈન્ટ્સ હોય એ બહુ હજી એકદમ નાજુક હોય, ડેલિકેટ હોય, અને એટલી ધમાલ કરે, કમ્પલસરી પરાણે પકડીને એને પાવડર લગાવું છું અને પછી કપડાં પહેરાવીને તૈયાર કરું છું. ગુડ ઇવનિંગ, જય માતાજી. નવા મંદિર સાથે, નવી સાંજ સાથે. આ છે ઉંડેરા ગામનું મંદિર વૈષ્ણવી ધામ. અમે અત્યારે ખાસ એક માતાજીના મંદિરે આવ્યા છે, બિલકુલ દૂર નથી, તપોવન અને આ બંનેનું ડિસ્ટન્સ સેમ છે. તો આજે હું શૌર્યને નવા મંદિરે લાવી છું અને અહીંયા આ એકચ્યુઅલી ઉંડેરા ગામ પહેલાં વડોદરાની કોર્પોરેશનની બહાર હતું, પણ હવે કોર્પોરેશનની અંદર એને ગણતરીમાં લઈ લીધું છે. તો એટલી ગ્રીનરી છે, ઓબ્વિયસલી મંદિર કોઈ પણ હોય, ગ્રીનરી હોય, આવા મંદિરો આપણને વધારે એટ્રેક્ટ કરે, કારણ કે અહીંયા ગ્રીનરી સાથે સાથે માનસિક શાંતિ પણ મળે. તો વૈષ્ણવી ધામ છે અને હું બાકડે બેઠી છું અને Shaurya એના પ્રિય મહાદેવ પાસે છે. એક બેન મહાદેવની પૂજા કરે છે એટલે ઊભો ઊભો જોવે છે. એક નાનો એવો પીપળો છે, એની નીચે શિવલિંગ છે. અને બીજું ખાસ કે એક નાની ટેકરી જેવું બનાવ્યું છે, તો આપણા જૂનવાણી ઘંટલા છે એ પથ્થરની એને બોર્ડર કરી છે લોકોએ. અને ઉપર બહુ મોટો ગોળ પથ્થર છે ઘંટલાનો, એની પાછળ એક ઊંટનું કંઈક સ્ટેચ્યુ છે, કઈ રીતે બન્યું છે એ ખબર નહીં. જો ઘંટલા છે આ બધા, I think કોણ જાણે કશેથી ગામડામાંથી આવી રીતે ભેગા કર્યા હશે. હવે આ વસ્તુ ક્યાંય જોવા નથી મળતી. મને તો એમ થાય કે કોઈ આપે તો હું તો મારા ઘરે એકદમ એન્ટિક પીસ તરીકે એને રાખી લઉં. અને બહુ જ સરસ છે. શૌર્યને તો બહુ મજા પડી ગઈ છે. ગ્રીનરી બહુ છે, ચારે બાજુ ઝાડ છે અને અંદર માતાજી અને બંને સાઈડ આવી રીતે ટાઇલ્સ લગાવી છે. બધા ભગવાનના ફોટા છે, બધા માતાજીના ફોટા છે.
કેટલા બધા માતાજીના ફોટા.
તો અહીંયા બહુ રિસ્કી નથી, એ ગાર્ડન મોટો કમ્પાઉન્ડ છે ને ગેટ છે, એટલે Shaurya છૂટો ફરે તોય ચિંતા નથી, કશું વાગે પડવાની પણ કોઈ બીક નથી. ગાર્ડન છે અને મંદિર છે. તો આવી રીતે અત્યારે હું અહીંયા અમે આવ્યા છે, શૂટિંગ કરી રહ્યું છું અને બંને સાઈડ આવી રીતે ટાઇલ્સ લગાવી છે.
હા, જઈએ ઉપર ચડી જા. એના તીર્થ ક્યાં છે? તીર્થ ક્યાં છે? તીર્થ, એનું નોઝ, નોઝ.
દૂધ પીવે છે? હે? અને એનું નોઝ? ખલાસ ખલાસ ખલાસ. બેલીમાં ગયું, બેલીમાં ગયું. હા, જેના હેર જો, હેર કેટલા બધા હેર જો. હા, અને ઇયર, ઇયર. હા, Shaurya વાલી વાલી કરે છે, Shaurya વાલી વાલી કરે છે. ઘરે લઈ જવું છે?
આ છે બટુક ભૈરવ અને અંદર છે અંબાજી. અંબાજીની મૂર્તિની સ્થાપના હમણાં કરી છે. હાલ અહીંયા પહેલાં ત્રણ માતાજીની મૂર્તિઓ હતી અને આ ચોથી. આ મંદિર અંદરની સાઈડ એ લોકોએ આવી રીતે બનાવીને આગળ ખેંચ્યું છે અને આમની સ્થાપના કરી છે. કાલ ભૈરવ, પેલી સાઈડ બટુક ભૈરવ. કોઈ પણ મંદિરે, કોઈ પણ એવા સ્થાને જાઓ ને ગાઈસ, તો તમારે છે ને પૂછી લેવાનું કે વિડીયો કે ફોટા અલાઉડ છે, જેથી તમે ટેન્શન વગર વ્યવસ્થિત શાંતિથી કરી શકો. આ પણ જૂની મૂર્તિઓ છે. માં સરસ્વતી દેવી, આ પણ જૂની મૂર્તિઓ છે. ત્રણ મૂર્તિ જૂની છે એટલે કહેવાય છે વૈષ્ણવી ધામ. અને વચ્ચે છે મહાકાળીમાં. અંદર જવાની મનાઈ છે, પણ મેં પહેલાં જ પૂછી લીધું, જેથી આપણે છે ને ટેન્શન વગર કરીએ. નહીંતર ઘણીવાર પૂછ્યા વગર કરીએ અને કોઈ ટોકે ને તો આપણને ઇન્સલ્ટિંગ ફીલ થાય. લક્ષ્મીમાં આ ત્રણ અને ટોટલ ચાર. આ રીતનું છે મંદિરનો અંદરનો ગર્ભ, જે અંદરનો ભાગ કે. અને બહાર છે મસ્ત એવો નાનો રૂપાળો પીપળો. પીપલેશ્વર મહાદેવ બેસાડ્યા છે. બહુ જ નાનું શિવલિંગ છે. હમણાં એક બેન અહીંયા ક્યારના પૂજા કરતા હતા, દીવા કરીને ગયા છે. એટલે ઝાંપલીની બહાર Shaurya વેટ કરે છે. હું આ ખોલું. એમણે જો કેટલી સરસ રીતે પૂજા કરી છે. નાનું એવું શિવલિંગ છે, નંદી ને બધું બેસાડ્યું છે. હાય, જય શ્રી કૃષ્ણ. અત્યારે રાતના કમ્પ્લીટ 12 વાગ્યા છે. ગુડ નાઇટ કહેવાની જગ્યાએ અત્યારે હું એકચ્યુઅલી Shauryaને મેં સુવડાવી દીધો તો Shauryaને સ્કૂલના એવરી વેનસડે છે ને કલરિંગ કપડાં હોય છે. કલરિંગ કપડાની સાથે એ લોકો એક થીમ રાખે છે. લાસ્ટ વીકના બ્લુ કલરનું થીમ હતું, એટલે બ્લુ કલરનો ડ્રેસ પહેરવાનો હતો અને બ્લુ કલરનો કોઈ ઓબ્જેક્ટ લઈ જવાનું હતું. તો મેં બલૂન્સ કર્યા હતા, વેલ અને એક ડોલ્ફિન કરી હતી પપેટમાં, અને બ્લુ કલરનું મેં એવી રીતે ડ્રેસઅપ કર્યું હતું ને આ વખતે કાલે રેની સિઝનનું છે, તો મેં અત્યારે આ ફ્રોગનું પપેટ બનાવ્યું છે. તો અત્યારે હું આ કરતી હતી અને મેં સુવડાવી દીધો, એ પણ આજે બહુ જ મોડો સૂતો. એક બોટ ખાલી જનરલ એક્ઝામ્પલ માટે પાછળ પેન્સિલ લગાવવાની બાકી છે, તો એક બોટ કરી. મેં એક ઉપવાસને લગતી એક કોમેડી રીલ કરી, તો બહુ બધાએ કોમેન્ટ કરી અને 85% કોમેન્ટ પોઝિટિવ સારી છે અને થોડીક કોમેન્ટ નેગેટિવ હોય. દુનિયામાં બધી પ્રકારના માણસો હોય. કહેવાનો મતલબ શું છે કે મેં ઘણીવાર ગાયને લગતી કોમેન્ટ કરી, રીલ કરી છે, પ્લાસ્ટિકમાં કચરો નહીં ફેંકવાનો, સ્ટ્રે ડોગને જ્યારે અમે ખવડાવીએ છીએ, અમારા પોતાના એટલા સ્ટ્રે ડોગ છે, તો એને લગતી રીલ કરી છે. એક કેસરી સાડીમાં નંદી એક રીલ છે, ભગવાન શંકર શિવલિંગની સામે હું બોલું છું કે તમારા મંદિરમાં શું કામ નંદી, શું કામના, અમારે તો કંઈ કામના નહીં. એક ટોન્ટ છે કે દૂધને લઈને જ્યારે આ બધાનો જન્મ થાય છે તો વાછડીઓ આપણે સાચવીએ છીએ, વાછરડાની શું હાલત થાય છે, નંદીની શું હાલત થાય છે, એ મેં મેસેજ આપ્યો છે. તો હું એનિમલને લગતી કોઈ પણ ડોમેસ્ટિક હોય કે કંઈક લગતી મેસેજ આપવા માટે જ્યારે રીલ કરું છું ત્યારે કોઈ કોમેન્ટ નથી કરતું. એક ગલુડિયું જ્યારે એક્સપાયર થયું ત્યારે પણ મેં એક રીલ કરી હતી. તો સી, પબ્લિકનો ઇન્ટરેસ્ટ આમાં નથી જાનવરોમાં, એ લોકો તો જીવે જાણે એક કે ને બોજ ભગવાને ફેંકી દીધા છે એમ, પોતે વીઆઈપીઓ, ભગવાને આ મૂંગા પશુઓને ફેંકી દીધા છે, તો લોકોનું થિંકિંગ એ ટાઈપનું છે. તો એક બહુ જ સરસ વાત, આજે સવારે એક સ્નેક કોલ આવ્યો હતો. તો અત્યારે રાત્રે 12 વાગી ગયા છે, હું સુવા જઉં છું. હું કાલે કહીશ કે અત્યારે આ ઘરમાં સ્નેક કોલ, snake rescue કરવાનો હતો. જો તમને ખબર ના હોય તો હું મારા વિશે પણ હું કાલે કહીશ. તો સ્નેક કોલનો એક ફોન આવ્યો હતો snake rescue કરવાનો, તો હવે આના વિશે હું સવારે વાત કરીશ. ચલો, ગુડ નાઇટ.
તને ગરમી નથી લાગતી? પછી આપણે યુનિફોર્મ કાઢીએ.
કેમ કહ્યું જો?
અરે, કામ કર્યું Shaurya, પાણી કાઢ્યું, વાઇપરથી કાઢ્યું.
કેમ કહ્યું જો?
ઉઈ, ક્લીન કર્યું, ક્લીન કર્યું. અરે વાહ, ક્લીન કર્યું જો. હવે ચલો આપણે શૂઝ કાઢીએ. શૌર્ય, બહુ સરસ કર્યું, વાહ વાહ વાહ, સરસ કર્યું.
સરસ કહ્યું જો.
હાલને હવે આપણે જો ગરમી થઈ ગઈ, માં દીકો જો પરસીનો પરસીનો થઈ ગયો. ઢીસુમ ઢીસ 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 ઢીસ. હવે 2 ડેઝ નો સ્કૂલ. ઢીસ, જો જો જો. ચાલ અહીંયા સોક્સ કાઢું તારા. તને કેટલી ગરમી થઈ ગઈ છે. હાલ દીકો.
ચાલ ચાલ ભાઈ, બાર બહુ બફારો છે. Shaurya, પાણી.
Boom boom boom.
Horn મારો, હોર્ન મારો. પીપ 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 પીપ. ચલો ચલો.
Boom boom boom.
બૂમ બૂમ.
જો.
તું જાત શું છે?
દીદી છે. દીદી.
દીદી છે. તું જાતે બેઠો?
દીદી છે જો.
અરે જે જે છે, ડીજે છે.
જે.
ઓ સોરી, ડીજે છે, ડીજે છે, ડીજે છે.
જો જો. ડાન્સ કર.
ડાન્સ કરું ગાડી ચલાવતા ચલાવતા? હે.
તો ગાઈઝ, આ છે કેટ સ્નેક. સેમી પોઈઝનસ કહેવાય, પણ એટલું એટલું નથી હોતું. આનો વિડીયો પણ મેં મારી હિન્દી ચેનલમાં મૂક્યો છે. અને હું પહેલાં પણ ક્લિયર કરી દઉં, આ કોઈ પબ્લિસિટી નથી, મારો પાસ્ટ છે કે હું પહેલાં વડોદરામાં snake rescue કરતી હતી, પણ રિલીઝ કરવામાં બહુ તકલીફ પડતી હતી. અહીંયા ગીર ફોરેસ્ટમાં આવે છે અવારનવાર, તો હું ઇન્ફોર્મેશન માટે આ વિડીયો મેં ઘણા ખરા કર્યા છે. બધા જ સાપ મને બહુ જ પ્રિય છે. બધામાં અલગ અલગ ડિઝાઇન હોય, બધા જ બહુ સરસ લાગે છે, કારણ કે મને ગમે છે. તો હું એમ કહું કે બ્યુટીફુલ. <laughs> માંજરી આંખો હોય છે, માંજરો હોય છે, માંજરો આ જો છે ને. અને આ છે અમારા પડોશી, અમારી ટાંકી પર રહે છે. અમારા ટાંકીનું જે છાપરું છે એના પર. ગાઈઝ, મહેરબાની કરીને મિત્રો, ચંદન ઘો કોઈ દિવસ ઝેરી હોય નહીં અને મારો નહીં, એ ઝેરી ના હોય. આનાથી મોટી પણ હોય છે, જેને આપણે ગોયરો પણ કહીએ છીએ, મોટી ચંદન ઘો. આ અમારા પડોશી છે. આ છે કોરલ સ્નેક, આ છે પોઈઝનસ. પૂંછડીની ભાગમાં બે કાળા ટપકા હોય છે. સૌથી નાનામાં નાનો આ સાપ છે, પણ એનું મોઢું એટલું નાનું છે કે અત્યાર સુધી કોઈ હ્યુમન બાઇટનો રેકોર્ડ નથી. અને પૂંછડી વીછની જેમ આંકડો ચડાવે છે અને કેસરી કલરનો રંગનું ટપકું હોય છે, એટલે સમજી લેવાનું કે આ છે કોરલ સ્નેક, કારણ કે આનાથી પણ મળતો એક બીજો આવે છે જે નોન પોઈઝનસ સ્નેક છે. તો આ છે કોરલ સ્નેક. અને આ છે ગરમ સ્વભાવના, એકદમ ઝડપીવાળા, સ્પીડવાળા બ્રોન્ઝ બેક ટ્રી સ્નેક કહેવાય છે. આ બે જાતના પણ કલરના આવે છે. માથું, ખોપડીનો જે હોય છે એ શેપ એ ત્રિકોણવાળો હોય છે, પેલો એરો કેવું હોય, તીર કેવું હોય એ ટાઈપનો હોય છે. તો આનો પણ વિડીયો મેં હિન્દી ચેનલમાં ઇન્ફોર્મેશન માટે આપ્યો છે. ગાઈઝ, કોઈ વિડીયો પબ્લિસિટી માટે નથી. હું પહેલાં snake rescue કરતી હતી, એટલે આ બધાના ઇન્ફોર્મેશન માટે સાપને મારવાના નહીં, જોયા જાણ્યા વગર મારવાના નહીં. તમારા મેં પહેલાં પણ હિન્દી ચેનલમાં કીધું છે કે ગેરેજમાં, ટેરેસમાં, ઘરમાં, સ્ટોર રૂમમાં ગમે ત્યારે સાપ આવે એટલે Snake rescue કરતા એને બોલાવો, એટલે એ લોકો ત્યાંથી ખસેડી લેશે અને મારવો પણ નહીં પડે. અને આ છે ખેડૂતનો ખાસ મિત્ર કહેવાય છે, આપણે ગુજરાતીમાં આને કહીએ છીએ ધામણ. બહુ જ સ્પીડ હોય છે. આખા ઓલ ઓવર ભારતમાં ગાઈસ આ સાપની આંખો સૌથી મોટી હોય છે અને ગળા પર જનરલી બહુ જ સરસ એણે જો કાચડી ઉતારી હોય તો તાજો જોવો ને તો ગળા પર પીળા રંગના ઝેબ્રા ક્રોસિંગ આવશે, એકદમ આમાં તમને કાળો દેખાશે. હાય, જય શ્રી કૃષ્ણ. વ્લોગનો ત્રીજો દિવસ છે. તો મેં કાલ રાત્રે એક અધૂરી વાત કરી હતી કે સવારના પોરમાં 2 દિવસ પહેલાં એક સ્નેક કોલ આવ્યો. તમને થયું હશે કે અહીંયા Snake rescue કરવાનો કોલ કેમ આવ્યો? એકચ્યુઅલી મારા હિન્દીના અમુક વ્લોગમાં મેં જ્યારે ફાર્મમાં સાપ નીકળે છે તો પકડતા વિડીયો મેં શેર કર્યા છે. એની ઇન્ફોર્મેશન આપવા માટે ઇન્ફોર્મેશન પણ આપી છે, નામ પણ લખ્યું છે વિડીયોમાં કે કયા સાપ. 2002માં, 2000ની સાલની વાત કરું, હું કોલેજમાં હતી ત્યારે એક એનજીઓ સાથે કામ કરતી હતી અને ત્યારે ગાયનું ડ્રેસિંગ કરવું, ગધેડાનું ડ્રેસિંગ કરવું, ચોમાસામાં તમે જોયું હશે ગધેડાના કાનને વધારે હોય છે બધું ઘા અને સડો અને બધું, એ ટાઈપના અમે મંકી પણ રેસ્ક્યુ કરતા. સ્નેકની ટ્રેનિંગ લીધી હતી ત્યારે હું Snake rescue કરતી હતી. ઓલ ઓવર વડોદરામાં ચારેય ખૂણામાં તમે વડોદરા કરો, ગમે એટલું દૂર, હું Snake rescue કરતી હતી. પણ મેં પછી આ કામ છોડી દીધું. એનું સૌથી મોટું રીઝન કે Snake rescue કરવા કરતાં સ્નેકને રિલીઝ કરવામાં બહુ તકલીફ થાય છે, કારણ કે એના રૂલ્સ છે, કોઈ નેચર પાર્કમાં અથવા જંગલમાં એને છોડવા જવા પડે, રિલીઝ કરવા જવા પડે. તો વડોદરાની અંદર તમે અમુક એરિયામાં રહેતા હો, મારો એક નિયમ હતો કે સાપ હું બહુ ઘરે રાખતી નથી. કોબરા હોય કે રેટ સ્નેક હોય, કોઈ પણ હોય, હું રાત્રે એને રિલીઝ કરવા, મારો એક નિયમ હતો કે સાપને હંમેશા રાત્રે જ રિલીઝ કરવાના, જેથી સવારે કોઈ શિકારી પક્ષી કે કોઈ માણસ કે કોઈ જોઈ જાય તો એને હેરાન ના કરે, તકલીફ ના પડે. તો રાત્રે રિલીઝ કરવા જવામાં, બહુ દૂર જવામાં બહુ તકલીફ હતી. તો ધીમે ધીમે મેં 2007માં બહુ જ મોટો બ્લેક કોબરા પકડ્યો હતો. એ ટાઈમમાં સોનીના ડિજિટલ કેમેરાનું ફેશન હતી ત્યારે મોબાઈલ મારી પાસે કીપેડવાળો મોબાઈલ હતો. તો ત્યારે છેલ્લો કોબરા મેં 2007માં પકડ્યો હતો અને એને રિલીઝ કરવામાં બહુ જ માથાનો દુખાવો થઈ ગયો હતો. એક તો કોબરા એટલે પોઈઝનસ અને ગુસ્સાવાળા બહુ હોય, તો ડબ્બામાં જલ્દી ફટ કરતા નીકળે નહીં અને કોઈ વળી આવી જાય. રૂલ્સ છે કે પોઈઝનસ સ્નેક તમે કોઈની પરમિશન વગર આસપાસ છોડી ના શકો. બહુ કુદરતી વસ્તુ છે. તમારી ગાર્ડનમાં કે તમારા આસપાસ મેં કોઈ નોન પોઈઝનસ સાપ છોડી દીધો તો તમે તરત જ ઓબ્જેક્શન લેશો, ઝઘડો કરશો કે ભાઈ અહીંયા સાપ શું કામ છોડે છે. તો આ બધા પ્રોબ્લેમથી મેં ધીમે ધીમે Snake rescue કરવાનું છોડી દીધું. ફાર્મ પર ઘણીવાર હજી સ્નેક આવે છે. કેમ? કારણ કે ગીર ફોરેસ્ટ બોર્ડર એરિયા છે. ગામડામાં, સિટીમાં સાપ નીકળે બહુ નેચરલ છે. તો ફાર્મમાં એ લોકો માટે કોઈ બાઉન્ડ્રી ના હોય, કોઈ બોર્ડર ના હોય, કોઈ ફેન્સિંગ ના હોય, સાપ ગમે ત્યારે ગમે ત્યાં આવજા કરી શકે છે. તો મારા શોખ ખાતર ઘણીવાર હું ફોટા, વિડીયોની ઇન્ફોર્મેશન આપવા માટે પબ્લિકને, કારણ કે હજી લોકો સાપને મારે છે, તો ઇન્ફોર્મેશન આપવા માટે હું વીડિયો કરું છું અને પછી એને હું છોડી દઉં છું. સિટીમાં રહીએ ત્યારે સ્નેક રિલીઝ કરવામાં બહુ તકલીફ થાય છે, એટલે પછી મેં આ કામ છોડી દીધું. અત્યારે પણ જ્યારે સ્નેક કોલ આવે છે તો બહુ અફસોસ થાય છે કે હું આ કામ નથી કરી શકતી. તો આ વાત તમને શેર કરવાની હતી. અત્યારે 10:45 થવાયા છે, તો હું 5 મિનિટ જનરલી વહેલી જઉં છું. ઊભું રહેવામાં કોઈ પ્રોબ્લેમ થાય નહીં, પણ ક્યારેક બહુ રેર એવું હોય કે શૌર્યનો મૂડ ના હોય તો રડતો હોય તો મને જોવે ને તો આપી દે. તો 10:45 થયા છે ને અત્યારે હું શૌર્યને લેવા જઉં છું. પછી મળશું, બાય. Good afternoon. તો આ મારો દિવસનો રૂટીનનો એક ભાગ છે. જમી લીધું છે. Shaurya અંદર એસીવાળા રૂમમાં છે, બેન છે. અને અત્યારે હું પરવારીશ. કોઈ gujarati એવો નહીં હોય ભારતમાં કે દુનિયામાં કે એને જમ્યા પછી બપોરનું ઘેન ના ચડે અને એ આડો ના પડે. ગાઈઝ, મારા પાસે આ ટાઈમ નથી હોતો. આ કામ પરવારીને હું પછી શૌર્યને ઊંઘાડીશ. એના પછી હું કન્ટેન્ટ મારા ડેઈલી મારા કન્ટેન્ટ રેડી હોય છે, તો હું ઘણીવાર તૈયાર થઉં છું, રીલ કરું છું. કોમેડી હોય છે તો હું તૈયાર થવાની જરૂર નથી હોતી. રીલ અને વ્લોગિંગ રોજ 5 મિનિટનું આ બધું કામ હોય છે, પણ એટલું આકરું. લોકોને એમ થાય છે કે રીલ કરવું, વ્લોગિંગ કરવું એ નવરાના ધંધા છે. નહીં ગાઈઝ, આમાં બહુ મહેનત કરવી પડે છે. તો અત્યારે આમ હું રજા લઉં છું. આ મારો બ્લોગ કેવો લાગ્યો આશા રાખું છું તમે કમેન્ટ કરજો, અને બીજો બ્લોગ કંઈક નવું રૂટીન સાથે આવીશું. તો અત્યારે હું રજા લઉં છું અને બપોરના થયા છે અત્યારે 2. બહુ અઘરું છે આ ડેલી આરામ કરવાનો એ ટાઈમે જ્યારે કામ કરવાનું આવે ત્યારે આ વસ્તુ બહુ અઘરી થઈ પડે છે. સહેલું નથી રીલ કે શોર્ટ્સ કે બ્લોગિંગ કરવા. તો બાય, પછી મળશું.